નમસ્તે દોસ્તો, આજની વાર્તામાં તમારું સ્વાગત છે. આજની વાર્તા ખૂબ જ રોમેન્ટિક અને રોમાંચક છે, તો અંત સુધી જરૂર જોજો અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. ચાલો તો આજની વાર્તા શરૂ કરીએ. મિત્રો, આજની વાર્તા સબાનાની છે. સબાનાની ઉંમર તેત્રીસ વર્ષ વર્ષની છે, પરંતુ તેના સૌંદર્યના કારણે હજુ પણ તે બાવીસ વર્ષની જ લાગે છે. તેના પતિનું નામ સોહિલ છે અને તે શહેરમાં નોકરી કરે છે. સોહિલની ગેરહાજરીમાં સબાના ઘરની બધી જ જવાબદારી સંભાળી લે છે. તેમની એક દસ વર્ષની દીકરી છે અને પાંચ વર્ષનો એક દીકરો છે. તેનું જીવન ખૂબ જ આનંદમય પસાર થઈ રહ્યું હતું, પરંતુ ક્યારે તે બદલી ગયું તે સબાનાને પણ ખબર ન પડી. સબાનાનો જે દેવર હતો તે સોહિલ તેની માસીનો દીકરો હતો, જે અવારનવાર તેના ઘરે આવતો હતો. એક વખત સબાના તેના દેવરને પૂછ્યું કે તમે રોજ મારા ઘરે કેમ આવો છો? તમને કોઈ કામ ધંધો નથી શું? પરંતુ તેમના દેવરે તેમની વાત પર કાપી ખાસ ધ્યાન આપ્યું નહીં. તે હંમેશા તેનું સ્વાગત સારી રીતે કરતી, પણ તે તેને ખબર નહીં કે તેના દેવરના મનમાં તેના પ્રત્યે શું ચાલી રહ્યું છે. એક દિવસ બપોરનો સમય હતો જ્યારે તે ઘરે આવ્યો અને બેડ ઉપર બેસતા બોલ્યો, ભાભીજી, તમે ખૂબ જ સુંદર છો. આ સાંભળી સબાના ચોંકી ગઈ અને હળવેથી મુસ્કરાઈને બોલી, તમે મજાક કરી રહ્યા છો? તેમણે ગંભીરતાથી કહ્યું કે ભાભીજી, આ મજાક નથી, તમે ખરેખર ખૂબ જ આકર્ષક લાગો છો. તમને જોવાનું ખૂબ જ ગમે છે, એટલે તો હું અહીંયા આવું છું. હું સબાના થોડું અનફીલ કરવા લાગી, મહેસૂસ કરવા લાગી અને તેની થોડી નવાઈથી પૂછ્યું, તમે આ શું બોલી રહ્યા છો અને આનો શું મતલબ છે? ત્યારે તેને હસતા હસતા કહ્યું કે કંઈ નહીં ભાભીજી, બસ તમારી પાસે બેસીને વાતો કરવાનું મન થાય છે. પછી તેને પૂછ્યું, તમારા પતિ ક્યારે આવે આવશે? સબાનાએ જવાબ આપ્યો, તમને બધી ખબર છે તો તો પણ તમે શું કામ પૂછો છો? સબાના થોડો ગુસ્સો થઈને બોલી. તેના પછી તેના દેવરે કહ્યું, ભાભીજી, તમને મારી હાલત ઉપર તરસ આવે છે? તમારા પતિને તમારી જરાય પણ પરવા નથી અને જો તમારા પતિને તમારી પરવા હોત તો આટલા દિવસ સુધી તે તમારાથી દૂર બહાર રહેતા નહીં. તેમની વાતથી સબાનાના મનમાં પણ ઘણા પ્રશ્નો ઊભા થવા લાગ્યા. તેમણે વિચાર્યું કે હું કેટલા દિવસ સુધી મારા પતિથી દૂર રહીશ? આજ તો તે સમય છે જેમાં હું મારા પતિનો પ્રેમ પામી શકીશ અને આ સમય થોડા વર્ષો પછી પાછો ક્યારેય પણ આવશે નહીં. આ બધું સબાના વિચારી રહી હતી ત્યાં તેના દેવરે તેનો હાથ પકડી અને બોલ્યો, ભાભીજી, તમે ચિંતા કરો નહીં, હું ઠીક બધું ઠીક થઈ જશે. આટલું કહીને તે ચાલ્યો ગયો. તેના ગયા પછી સબાનાના મનમાં પ્રશ્નોનો એક તોફાન શરૂ થઈ ગયું. સબાના તેને મહેસૂસ થયું કે તેના દેવરનું અવારનવાર ઘર ઉપર આવવું શું ઈશારો કરે છે. એક તંદુરસ્ત અઠ્યાવીસથી ત્રીસ વર્ષનો માણસ હતો અને ગામના એક વેપારીને ત્યાં કારખાનામાં કામ કરતો હતો. તેની વારંવાર આવવાથી સબાનાને એવું લાગવા લાગ્યું કે તેનું દિલ મારી ઉપર આવી ગયું છે. તેની વાતમાં એક પ્રકારનું અપમાન હતું.
જેથી શબાનાને મહેસૂસ કરવા લાગી હતું. પત્નીની ગેરહાજરીમાં તેને એકલી પડી ગઈ હતી. તે થોડા દિવસો પછી સોહિલ રજા લઈને ઘરે આવે છે. શબાના તેને કહ્યું કે તમારા વગર અહીંયા ખૂબ જ એકલપણું મહેસૂસ થાય છે. જો તમે ઘર ઉપર રહીને કોઈ કામ કરી શકો તો બધા માટે સારું રહેશે, નહીં તો પછી હું બચ્ચાઓને સાથે તમારી સાથે શહેરમાં રહેવા આવી જઈએ. સોહિલે કહ્યું, તું પાગલ છે શું? તારી ઉંમર તો જો કેટલી થઈ ગઈ છે. નારાજ થઈને કહ્યું કે મારી ઉંમર કેટલી છે? આ ઉંમરમાં તો લોકો લગ્ન કરે છે, પ્રેમ સંબંધ રાખે છે અને બાળકો પણ પેદા કરે છે. શબાનાની વાત ઉપર સોહિલે કંઈ પણ જવાબ આપ્યો નહીં. તે એક અઠવાડિયા માટે ઘરે આવ્યો હતો અને તે દિવસોમાં શબાના ખૂબ જ ખુશ હતી, કેમ કે તેને સોહિલની પાસેથી ઘણો પ્રેમ મળ્યો હતો. એક પતિનું સુખ પણ મળ્યું હતું જેની તેને જરૂર હતી. પરંતુ જેવો સોહિલનો જવાનો સમય નજીક આવ્યો ગયો તો શબાનાનું મન ઉદાસ થવા લાગ્યું. સોહિલને તેનો શબાનાને કોઈ પણ ફિકર ચિંતા હતી નહીં. શબાનાનો પતિ સોહિલ ફરી પાછો શહેર ચાલ્યો ગયો. જ્યારે પણ સોહિલ તેનાથી દૂર જાય છે ત્યારે તેનું મન ઉદાસ થઈ જાય છે અને તેની યાદો તેને બેચેન કરી દે છે. સોહિલ સાથે વિતાવેલી રાતો તેને તડપાવી રહી હતી અને તેનો પ્યાર દરેક વખતે તેને સતાવતો હતો. આ બધા વિચારમાં ખોવાયેલી શબાનાને પોતાના દેવરની કહેલી વાતો યાદ આવી ગઈ અને અચાનક તેને મળવાની તેની ઈચ્છા વધી ગઈ. શબાના પોતાના પોતાની દેવરાણીને ફોન કરીને પૂછ્યું કે કે બેન, દેવરજી ક્યારે આવવાના છે? કદાચ કાલે આવશે. આ સાંભળીને શબાનાનું મન ખુશીથી ભરાઈ ગયું. પછી તેની દેવરજીની વાતો વિચારવાનું શરૂ કર્યું. તે વિચારવા લાગી, દેવરજી મારાથી નારાજ તો નથી ને? કેટલા દિવસ થઈ ગયા તે મારા ઘરે આવ્યા નથી. ક્યાંક ને તેમને મારી ફિલિંગ તો સમજવામાં નથી આવી ગઈ ને? આ બધા વિચારો કરતાં કરતાં તેને નીંદર આવી ગઈ અને તે સૂઈ ગઈ. બીજા દિવસે અચાનક કોઈનો દરવાજો ખખડાવવાનો. શબાનાએ દરવાજો ખોલ્યો તો તેને દેવર સામે ઊભો હતો. તેને એકદમ ગંભીરતાથી તેને જોયો અને પૂછ્યું, ભાભીજી, તમે મને અહીંયા કેમ બોલાવ્યો છે? શબાનાએ દરવાજો બંધ કર્યો અને તેને દેવરને અંદર આવતા કહ્યું. પછી તે બંને થોડીવાર સુધી વાતો કરે છે. પછી શબાના ચાય બનાવવા માટે કિચનમાં જાય છે. બે કપ ચાય લઈને પાછી આવે છે તો તેમના દેવરે તેને પૂછ્યું કે ભાઈ ક્યાં આવ્યા હતા શું? તો શબાનાએ ઉદાસ મનથી કહ્યું કે હા, તમારા ભાઈ આવ્યા હતા, એક અઠવાડિયું રોકાઈને ફરી પાછા શહેર ચાલ્યા ગયા. શબાનાના ચહેરાની ઉદાસી જોઈને તેના દેવરે કહ્યું, ભાભીજી, મારે તમને કંઈ કહેવું છે, પરંતુ મને ડર લાગે છે કે તમે ખોટું લગાડશો. તો શબાના કહે છે કે તમે નિઃસંકોચ કહી શકો છો. તેના દેવરે તેને ગંભીરતાથી કહ્યું કે ભાભીજી, તમે મને ખૂબ જ પસંદ છો અને હું તમને પ્યાર કરવા લાગ્યો છું. શબાના તેના દેવરની વાત સાંભળીને ચોંકી ગઈ. તેને ગુસ્સામાં પૂછ્યું, તમારો પ્યાર કરવાનો મતલબ શું છે? શું તમને ખબર છે આપણા વચ્ચે ઉંમરમાં કેટલું અંતર છે અને હું તમારી ભાભી છું? દેવરે કહ્યું કે ભાભીજી, મને ખબર છે, પણ પ્યારમાં ઉંમરને શું લેવા દેવા? એમે પણ તમે મારાથી ફક્ત બેથી ત્રણ વર્ષ જ મોટા છો. હવે તમે જ કહો કે આ આ દિલથી શું હું શું કરું?
તમારી ઉપર આવી ગયું છે અને તમને દિલો જાનથી પ્રેમ કરવા લાગ્યો છું. હવે તમે મારા મનમાં ખ્યાલો તમારા અને વિચારો આવતા રહે છે. શબાના કહે છે, તમે આ ખોટું કરી રહ્યા છો, વિચારજો, આપણા ઘરવાળાને આ બધી વાતની ખબર પડી જશે તો તમારું શું થશે? ત્યારે તેના દેવર તેની સામે આવી ગયો અને તેને પોતાની તરફ ખેંચી લીધી અને તે ક્ષણો અહેસાસ કંઈક અલગ જ હતો, જાણે કે તેને બંને એક અલગ જ દુનિયામાં પહોંચી ગયા હતા. તે દિલથી શબાનાનું જીવન બદલાઈ ગયું, પરંતુ મનમાં એક ડર પણ લાગી રહ્યો હતો કે કોઈ તેમના વિશે ખબર પડી જશે તો શું થશે? હવે તેમના દેવરને તેમના ઘર ઉપર અવર જવર વધારે થઈ ગઈ હતી. એક દિવસ અચાનક સોહિલ ઘરે પાછો આવ્યો. તેની તબિયત થોડી ખરાબ હતી. શબાના તેને ડર ડર હતો કે ક્યાંક તેના દેવરને કોઈ તેને કંઈ ના કહી દીધું હોય. થોડા દિવસો પછી તે એક પાડોશીએ શબાનાને કહ્યું કે તારો દેવર તારા પતિની ગેરહાજરીમાં તારા ઘરે કેમ આવે છે? ત્યારે સોહિલ પણ ત્યાં હાજર હતો. પાડોશીના આ શબ્દોથી સોહિલે શબાનાના ઉપર શંકા થઈ. સોહિલે શબાનાને પૂછ્યું, તમારી બંને વચ્ચે શું ચાલી રહ્યું છે? આ સાંભ પ્રશ્ન સાંભળીને શબાનાનું દિલ જોરથી ધડકવા લાગ્યું અને કહ્યું કે તમે આ શું બોલી રહ્યા છો? તે અમારો ભાઈ છે, તે ક્યારેક ક્યારેક અહીંયા આવે છે તો એમાં ખોટું શું છે? સોહિલે કહ્યું, ઘરમાં બચ્ચા છે એટલે તેને અહીંયા આવવાની ના પાડી દો. શબાનાએ જવાબ આપ્યો કે તમે શું કહી રહ્યા છો? તેનાથી આપણા સંબંધ ખરાબ થઈ જશે. પછી સોહિલે કહ્યું, મારા બાળકોની દેખભાળ ખુદ રાખી શકું છું. પરંતુ પછી શબાના વિચારમાં પડી ગઈ કે હવે તે પોતાના દેવરની વગર એકલી રહી રીતે રહી શકે તેમ નથી. થોડા દિવસો પછી સોહિલને ફરીથી શહેર જવાનું મન થઈ ગયું બની ગયું, પરંતુ આ વખતે તેને એક પ્લાન હતો. તેને શબાનાને રંગે હાથ પકડવી હતી. તેને ખબર હતી નહીં. જવાના બીજા જ દિવસે સોહિલે અચાનક પાછો ઘરે આવી જાય છે. ત્યારે તે ઘરમાં પ્રવેશ કર્યો ત્યારે કોઈ બાળક પણ ઘરમાં નહોતું. તે સીધો રૂમની તરફ ગયો. પછી જ્યારે તેને રૂમનો દરવાજો ખોલ્યો તો અંદર જઈને ચોંકી ગયો, કેમ કે તે એક તે સમયે કુસુમ અને તેનો દેવર, શબાના અને તેનો દેવર એવી હાલતમાં હતા કે સોહિલ તેમને જોઈને તેની ભાવનાઓ પર કાબુ રાખી શક્યો નહીં. સોહિલે શબાનાને મારવા લાગ્યો અને તે જ ક્ષણે તેનો દેવર ત્યાંથી ભાગી ગયો, પરંતુ શબાનાએ તે ખૂબ જ માર પડ્યો. પછી શબાના સોહિલના પગમાં પડી ગઈ અને તેની માફી માંગવા લાગી. આમાં ફક્ત મારી ભૂલ નથી, કેમ કે જ્યારે મેં તમને કહ્યું કે મને પણ તમારી સાથે લઈ જાઓ ત્યારે તમે મારી વાત પર ધ્યાન આપ્યું નહીં. તે દિવસે જો તમે મારી વાત પર ધ્યાન આપ્યું હોત તો કદાચ હું આવું ભૂલ ન કરી હોત. તેને આગળ કહ્યું કે કે મેં તમારા સાથે લગ્ન કર્યા છે અને ફક્ત તમે જ બધું ખુશી આપી શકો છો માંગતી હતી અને તમારી પાસેથી જ બધી ખુશી ઈચ્છતી હતી, પણ તમે કહ્યું કે મારી ઉંમર ખૂબ જ થઈ વધી ગઈ છે અને હવે તમારે ફક્ત બાળકોનું ધ્યાન રાખવું જોઈએ. હવે તમે જ કહો, શું તમારી ઉંમર છે અને પત્નીની ઉંમર વધારે છે તો તમારી ઉપર ઉંમર વધારવી જોઈએ?
પછી જ્યારે આ ઉંમરમાં મારી ફિલિંગ ખતમ થઈ નથી તો વિચારો કે હું તો એક સ્ત્રી છું, તો મારી ફિલિંગ કઈ રીતે ઓછી થઈ શકે? એમ પણ પુરુષો કરતાં વધારે ફિલિંગ સ્ત્રીઓમાં હોય છે. તો પછી તમને સમજવું જોઈએ, આ ઉંમરમાં સ્ત્રીઓને પોતાના પતિની ખૂબ જ જરૂર હોય છે અને જો આ ઉંમરમાં તેમને પતિનો સાથ નથી મળતો તો આ બધું થવું સંભવિત છે, તેમાં કોઈ મોટી વાત નથી. શબાના આ બધું સોહિલને કહી રહી હતી અને સાથે સાથે રડી પણ રહી હતી. સમયે સોહિલે અજીબ નજરોથી જોઈ રહ્યો હતો. કદાચ તેને પણ પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો. ત્યારે તેણે કહ્યું કે આ બાબતમાં તમારી ભૂલ છે, મારા પરિવારનું ધ્યાન રાખવું નહીં અને તમારી ભાવનાઓને સમજાવવા હું અસફળ રહ્યો છું. સોહિલની આંખોમાં આંસુ હતા અને તેને આગળ કહ્યું કે મેં તો મારી ઉપર મેં તો તમારી ઉપર વિશ્વાસ કર્યો હતો. તમે મને લાગતું હતું કે તે મારી પત્ની ખૂબ જ સારી છે, પણ મને શું ખબર હતી કે તું આવું પણ કરી શકે છે. શબાના પોતાના મનમાં દુઃખ અને પસ્તાવાથી બળી રહી હતી અને સોહિલની પાસે માફી માંગી રહી, તેને મને માફ કરી દો, આજથી હું આવી ભૂલ ક્યારેય પણ નહીં કરી. સોહિલે શબાનાને માફ કરી દીધી, પરંતુ તે દિવસનું દર્દ તેના દિલમાં હંમેશા માટે રહી ગયું, કારણ કે એક વખત જે ભૂલ થઈ જાય છે તેનાથી સંબંધમાં ખટરાશ હંમેશા માટે રહે છે. ધીરે ધીરે સમય બદલાતો ગયો અને થોડો સમય પછી સોહિલ થોડા પૈસાની વ્યવસ્થા કરીને ગામમાં એક સારી કાપડની દુકાન ખોલી, જેનાથી ઘરનો ખર્ચ સારી રીતે ચાલવા લાગ્યો. હવે સોહિલ તેના ભાઈ સાથે સંપર્ક તોડી નાખ્યો અને હવે તેના ઘરે આવતો નથી અને શબાના પણ તેની પાસે જતી નથી. ધીરે ધીરે શબાના ભૂતકાળને તે બધી ઘટનાઓ ભૂલી અને પોતાના પતિ સાથે, બાળકો સાથે ખુશીથી રહેવા લાગી, જીવન જીવવા લાગી. આ વાર્તામાંથી એક વાત શીખવા મળે છે કે પુરુષ હોય કે સ્ત્રી હોય, બધાને એકબીજાની ભાવનાઓનું સન્માન કરવું જોઈએ. જો આપણે એકબીજાની ભાવનાઓ સમજી નથી શકતા તો આવી ઘટનાઓ બની શકે છે, કારણ કે હર કોઈના મનમાં એવું કંઈક થાય છે જે તેને સહન નથી કરી શકતા અને આખરે તેનો કંટ્રોલ ખતમ થઈ જાય છે અને તેનાથી સ્ત્રી પુરુષ વચ્ચે અનૈતિક સંબંધ થઈ જાય છે. તો દોસ્તો, આ હતી આજની આ નાનકડી વાર્તા. તમને લોકોને આ વાર્તા કેવી લાગી? જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો એક કોમેન્ટ કરજો અને એક લાઈક પણ કરી દેજો. તમારી એક લાઈક અમને કોમેન્ટને મન મને હિંમત મળે છે. અને જો તમે ચેનલ પર નવા આવ્યા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.